નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં ઘટાડાથી ભાવથી વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં ભાવ ઘટ્યા હોવાથી વીસથી લઈને પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને એવરેજ બજારમાં જે ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીમાં બજારમાં આગામી દિવસોમાં નવી લાલ ડુંગળીની આવકો હજુ પણ થોડી વધે તેવી શક્યતાઓ છે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોક વધારે છે અને સફેદની આવકો સારી છે. હજી પંદર દિવસ બાદ સારી આવકો આવીને આવી આવીને આવી રહેશે તો હજુ પણ વધવાની શક્યતા છે. સફેદના ખેડૂતોએ ખરીદી કરી અને વેપારો દ્વારા જે વ્યાજબી ભાવથી ખરીદી ચાલુ રહે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને મહુવામાં લાલ ડુંગળીના ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ નેવું રૂપિયાથી લઈને બસો ને છવ્વીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના બે પોઈન્ટ દસ લાખ ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો બાણું રૂપિયાથી લઈને એકસો ને પંચાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીના છ હજાર ચારસો કટ્ટાના આવક સામે ભાવની વાત કરીએ સો રૂપિયાથી લઈને બસો ને સાઠ રૂપિયા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના જે અગિયારથી બાર હજાર કટ્ટાની આવક જોવા મળી હતી અને આવક ભાવની વાત કરીએ તો સોતેર રૂપિયાથી લઈને બસો ને સોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો નેવું રૂપિયાથી એકસો આડત્રીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.